સુરેન્દ્રનગર જિલ્લાના થાન માર્કેટ યાર્ડનો શાકભાજી ખાતાના પશુઓનો વીડિયો વાયરલ થયો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ ના મળતા પશુઓને શાકભાજી ખવડાવતા ખેડૂતો મજબૂર થયા. દિન રાત ખેડૂતો મહેનત કરી રહ્યા હોય ને પાક વેચાણ કરવા જાય ત્યારે ખેડૂતો પૂરતા પ્રમાણમાં ભાવ ન મળતા ખેડૂતોને શું સમજવું? શાકભાજીનું દવામાં મોંઘામાં મોંઘી હોય છે. દિવસે ને દિવસે ખેડૂતોની હાલત ખરાબ થતી જાય છે ત્યારે ખેડૂતોના ને ના છૂટકે પશુઓને શાકભાજી ખવડાવવામાં ખેડૂતો મજબૂર બન્યા. હાલ સોશિયલ મીડિયામાં થાન માર્કેટ યાર્ડનો શાકભાજી ખાતાનો પશુઓનો વીડિયો વાયરલ થયો છે.
હાલો ભાઈ, થાનમાં ગાયું, ભીંડામાં ગાયું ધરાય, રીંગણામાં, જીસોડા.